नमस्ते फ्रेंड आज हम बात करने वाले हैं कि आप बंदे को हेडशॉट केवी रीते मारवो तो हेडशॉट मारवा माटे आपको करना कुछ भी नहीं है ये सब सेटिंग मैं आपको बता रहा हूँ वो सेटिंग आज आप सीख लो <coughs> साव सेलो सेटिंग छे तुम्हारे पहला निशाने की सक्रिया डिफॉल्ट रख देनी है और ये लेफ्ट फायर बटन अलवाइस સ્કોપ કે સાથ ખોલના હે આગે મેં એ સબ બી હતા એ ઓટો સ્વિચ ગન આપકો ચાલુ કરી દેવાનું છે અને મુક્ત કેમેરા બટન પણ તમારે ચાલુ રાખવાનું છે આ તમારા હેડસોટ મારવામાં બહુ કામ આવશે તો તેના માટે આ પહેલાં તો આખી ગેમ સમજી લ્યો આખી ગેમને સેટિંગને આપણું મેઇન સેટિંગ હોય છે એને એકદમ સેટિંગ કરી લ્યો એટલે આપોઆપ હેડસોટ તમારા લાગી જશે तो हेड शॉट मारने के लिए ये सभी ट्रिक का आपको इस्तेमाल कर लेना है अगर आप प्रो बंदे बनना चाहते हो तो ये सेटिंग अच्छी तरह से समझ लेना भले देखने में नूब होते हैं लेकिन ये कहीं सारों को अच्छे अच्छों को नहला देते हैं। तो इसके लिए ये देखो कस्टमाइज गाड़ी कंट्रोल सब हो गया अब जानकारी है यहाँ पर तो यहाँ नया नया कुछ भी अपडेट के साथ आया है लेकिन हम तो चार साल ईयर के से खेलते हैं इसको इसलिए हम तो इसे क्लासिक ही रखेंगे और ये देखो अब बात आती है सेंसिविटी की तो सेंसिविटी में आपने शू करवानू सेंसिविटी के लिए जो आप दो जी बी या चार जी बी पे खेलते हो तो इसे सामान्य को 100 से ऊपर जाने देना है સોસે ઉપર કહા તક સોસે એકસો ચાલીસ તક અગર આપકે પાસ છ જીબી આઠ જીબી બારા જીબી યે દેખો મેરે પાસ સોળા જીબી હૈ તો મેં ઈસે નેવું બાણું જ રાખું છું એનાથી વધારે હું રાખતો નથી ઓછામાં ઓછા ચારથી પાંચ કિલ હોય તો તન કિલ આપણે એના હોય છે હેઠના અને બે ત્રણ એમનમ પણ હોય છે કેમ કે તમે પ્યોર વનટેપ મારતા શીખી જશો ને તો તમે ક્યાંય નહીં હાલો કસ્ટમ સિવાય અને કસ્ટમમાં તો આપણે રમવું ના હોય આપણે મેન છે બીઆર અબ ઓટો પિકઅપ કી બારી આતી ઓટો પિકઅપ મેં આપકો ક્યાં કરના હૈ દેખો પર ગોલી કા લીખા હુઆ હૈ યા મેટકિટ કા લિખા હૈ यहाँ मेड का इरो है वहाँ पर आपको सुपर मेडिकट को आपके हिसाब से रख देना है कि मैं कितनी उठाना चाहता हूँ तो मैं तो तीन उठाऊँगा और यहाँ पर नीचे आता है ऑटो पिकअप स्पीड उस स्पीड को हम डिफॉल्ट सामान्य या तेज कर सकते हैं अगर आपका डिवाइस छः जी बी रैम से ऊपर है तो आप इसे तेज कर सकते हैं ताकि आप मोबाइल लेग ना थाए જો આમાં મોબાઈલ લેક થશે તો પછી અઘરું પડી જશે એટલા માટે ચાલુ રાખો પછી આવે છે વાઇબ્રેશન આમાં તમને તમારી પાસે કોઈ બંદો આવે છે તો ચાલુ કરો તો વાઇબ્રેશન થશે તમે ગનનો શોટ તમને હંફરાશે રોગો તો એ વાઇબ્રેટ થશે પછી તમને ડેમેજ મળશે તો પણ મોબાઈલ ચાલુ કરશો તો વાઇબ્રેટ થશે શૂટિંગ વાઇબ્રેશન ડ્રોપ આઇટમ વાઇબ્રેશન આજુબાજુમાં ડ્રોપ પડશે તો પણ વાઇબ્રેટ થશે તો જોવાનું તમારે છે કે ડ્રાઇવિંગ કરશો તો પણ તમે વાઇબ્રેશન કરી શકો છો પણ એક ગાડી કે અંદર કા ડેમેજ હે વહ પર ઉલું કર દેના હમ ગાડી જબ જા હોત તો અમે કોઈ ડેમેજ દેતા હોય તો હમક પતા ઇઝીલી ચલ જતા તો હમ આપણી વ્યવસ્થા આપણે આપ કર એ દેખો ગ્રાફિક્સની વાત કરે તો સોળા જીબી રેમવાળા એ ફિર બી મેં સ્ટેન્ડર્ડ ઓર સામાન્ય રખતા હો આપણે સામાન્ય અને સ્ટેન્ડર્ડ જ રાખીએ છીએ ભલે સોળા જીબીવાળો રેમ હોય પણ આમાં જે મજા આવે એ મેક્સમાં કે હાઈમાં આવતી નથી સ્પેક્ટિંગ સામાન્ય છે નોજ સ્ક્રીન ચાલુ છે હવે અહીંયા સાઉન્ડમાં આવી જઈએ તો સાઉન્ડમાં ડિવાઇસ બૅકગ્રાઉન્ડ એ સબ દેખના હોતા જો પ્રો લગ હોત વો તો માઇકિ ઓફ રખતે કુકિસો નહીં લેકિન એસકા એક સેટિંગ હે આપકો અચ્છી તરફ કે વોઇસ ભી સુ દેગા ઓનાઈ દેગા તો એના માટે તમારે કરવાનું છે મીડિયા ઓડિયો બૅલેન્સ છે એને મેન્યુઅલમાંથી ઓટોમેટિક કરી દેવાનું છે આ તમારું કામ રેડી થઈ ગયું ભાઈ પછી નોટિફિકેશન તો બધાને આવતા જ હોય છે એમાં તો કાંઈ કહેવા પણ આપણે છે નહીં જો આ સેટિંગ શીખી જાશો તો પ્રો વેલા બની જશો બાકી તમારી ઈચ્છા ભાઈ પછી ફ્રી ફાયર મેક્સ તો મેક્સમાં ઘણું બધું નવું આવ્યું છે અપડેટ પ્રમાણે પણ આપણે જૂના ખેલાડી એટલે આપણે બધું જૂનું બરાબર છે તો મિત્રો આપણે વાત કરી લઈએ કે આપણે છ હજાર ડાયમંડનું ગીવબેક કરવાના છીએ તો कैसे करेंगे तो गिवे करने के लिए गि वे में आपको जुड़ने के लिए आपको नीचे स्क्रीन पर दी गई मेरी गिल्ड आईडी है उस पर आ जाना है और आप पंद्रह दिन में ही तीन हज़ार दो हज़ार या एक हज़ार डायमंड का गिवे ले सकते हो गिवे एकदम आसान है तो गिवे के लिए आपको क्या करना है मेरी गिल्ड में ज्वाइन होना है और ग्लोरी और पंद्रह दिन तक जो ग्लोरी होती है वो ग्लोरी पे जो पहले नंबर पे होगा उसको तीन हज़ार डायमंड दूसरे नंबर पर होगा उसे दो हज़ार और तीसरे नंबर पर होगा उसे एक हज़ार डायमंड गिफ्ट में मिलेगा तो इसी बात को ध्यान में अच्छी तरह से रखे मेरे गिल्ड में आइए और वहाँ से ये सब कर लेना हमने कल ही एक लाइव में गिवे किया था वो भी छः हज़ार डायमंड का था और वो भी ऐसे ही था अब ये दूसरा गिल्ड बनाया है इसमें भी हमको इसी तरह से करना है आपको फ्री में डायमंड मिलने वाले हैं। तो बह देर किस बात की भाई हो जल्दी से आ जाओ हमारी गिल्ड में और ग्लोरी बढ़ाओ जितनी ग्लोरी आपकी होगी उतनी ही आपको डायमंड मिलेंगे अगर आप तीन हफ्ते तक एक नंबर पर ग्लोरी ले आते हो તો આપકો મિલેગા છસો નેવાણું વાલા ટોપ કા કોઈ બી એક પ્રોડક્ટ જો આમ ગિફ્ટ કહે તે હો એકદમ છે હમ આપકો દે દે અને જો ભાઈઓ થોડો થોડો સપોર્ટ કરતા રહેજો કેમકે છ હજાર ડાયમંડ લેવા મને બહુ મોંઘા પડે છે એટલે થોડો થોડો સપોર્ટ કરતા રહેજો ભલે યુટ્યુબની આપણે કમાણી નથી જોતી પણ તો એ સપોર્ટ આપજો